નમસ્કાર, હું છું આનંદ શુક્લ. રિયલ વોઇસ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. અહીંયા એક સવાલ બિલકુલ પૂછવો એ યોગ્ય છે, કારણ કે અયોધ્યામાં ramlalla રામ મંદિરની અંદર પુનઃસ્થાપિત થઈ ગયા છે. રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા નો જે કાર્યક્રમ હતો એ બાવીસ જાન્યુઆરીએ પૂર્ણ થઈ ગયો છે. પણ સવાલ એ છે, કોંગ્રેસના નેતાઓ અને કોંગ્રેસના નેતાઓના સંતાનો એ રામલલાથી આટલી નફરત શા માટે કરે છે? આ સવાલ એટલા માટે થઈ રહ્યો છે કારણ કે કોંગ્રેસના નેતા અને ગાંધી નહેરુ પરિવારની એકદમ નજીક ગણાતા પૂર્વ કેન્દ્રીય મંત્રી મણિશંકર અય્યરના પુત્રી સુરન્યા અય્યરે આવી હરકત કરી છે. દિલ્હીના જંગપુરામાં રહેતા સુરન્યા અય્યરે એક પોસ્ટ કરી હતી સોશિયલ મીડિયા ઉપર. એ પોસ્ટની અંદર તેમણે અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા સાથે જોડાયેલી બાબતોને લઈને કેટલીક ટિપ્પણીઓ કરી હતી. કોંગ્રેસના નેતા મણિશંકર અય્યરના પુત્રી દ્વારા અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા વિરુદ્ધ ત્રણ દિવસની ભૂખ હડતાલ કરવામાં આવી હતી. આ આખી પોસ્ટ એ વાયરલ થયા બાદ જે આર ડબલ્યુ એ છે સોસાયટી, એ સોસાયટી દ્વારા સુરન્યા અય્યરને નોટિસ આપવામાં આવી છે. નોટિસમાં કહેવામાં આવ્યું છે, અમે નિવાસીઓ આવાસ અપશબ્દોની સરાહના કરતા નથી જે શાંતિભંગ કરી શકે છે અથવા તો ધાર્મિક ભાવનાઓને ઠેસ પહોંચાડી શકે છે. જો તમને અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનો વિરોધમાં આવું કંઈ કર્યું છે તો અમે આપને સલાહ આપીશું કે તમે કોઈ એવી કોલોનીમાં જાઓ જ્યાં આવી નફરત માટે લોકો આંખો બંધ કરી લે. આરડબ્લ્યુએને એ પણ ધ્યાન અપાવ્યું છે કે મંદિર નિર્માણ એ સુપ્રીમ કોર્ટના આદેશથી કરવામાં આવ્યું છે. સુરન્યા અય્યરને ફ્રીડમ ઓફ સ્પીચની મર્યાદાઓ પણ યાદ દેવડાવવામાં આવી છે. સુરન્યા અય્યરે વીસ જાન્યુઆરીએ એક વિડીયો સંદેશ દ્વારા ઘોષણા કરી હતી કે તેઓ પ્રાણ પ્રતિષ્ઠા સમારંભનો વિરોધમાં ત્રણ દિવસની ભૂખ હડતાલ કરશે. મણિશંકર અય્યરના પુત્રીની દલીલ હતી, દેશના મુસ્લિમોને દુઃખ જાહેર કરવા અને મુગલ સલ્તનત પ્રત્યે પોતાના પ્રેમને વ્યક્ત કરવા માટે તેમણે ઉપવાસનો નિર્ણય કર્યો છે. સત્યાવીસ મિનિટનો જે આ વિડીયો હતો એ વિડીયોની અંદર તેના કારણો તેમણે વિસ્તારપૂર્વક દર્શાવ્યા છે. સુરન્યા અય્યરે એમ પણ કહ્યું છે કે તેઓ હિન્દુ મુસ્લિમ મિશ્રિત સંસ્કૃતિને પસંદ કરે છે.
surnya aiyer વિડીયોની અંદર એમ પણ કહી રહ્યા છે કે બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં થનારો જે કાર્યક્રમ છે તેને કારણે દિલ્હીના માહોલમાં હિન્દુ અહંકાર એ વ્યાપી ગયો છે. એક ભારતીય અને હિન્દુ હોવાના નાતે તેઓ ઘણા દુઃખી છે તેવું પણ તેઓ આ વિડીયોની અંદર બોલી રહ્યા છે. આના સંદર્ભે બહુ જ વિચાર્યા બાદ તેમણે નિર્ણય કર્યો હતો કે તેઓ ત્રણ દિવસનો ઉપવાસ કરી રહ્યા છે. આ વિડીયો સંદેશની અંદર surnya aiyer એમ પણ કહી રહ્યા છે કે સૌથી પહેલા ભારતને પોતાના મુસ્લિમ નાગરિકો પ્રત્યે પ્રેમ અને દુઃખ વ્યક્ત કરવા માટે તેઓ આ ત્રણ દિવસની ભૂખ હડતાલ કરી રહ્યા છે. આજ દેશમાં જે થઈ રહ્યું છે તેમાં તેમણે એમ પણ કહ્યું કે મુસ્લિમ ભાઈઓ બહેનોને એક કહ્યા વગર રહી શકતા નથી કે તેઓ તેમને કેટલો પ્રેમ કરે છે. અયોધ્યામાં હિન્દુ ધર્મ અને રાષ્ટ્રવાદના નામ પર જે પણ કંઈ થઈ રહ્યું છે તેની તેઓ નિંદા કરે છે. આવી વાત પણ તેમણે પોતાના વિડીયો સંદેશની અંદર કરી છે. અંતમાં manishankar aiyer કોંગ્રેસના નેતા, ગાંધી નહેરુ પરિવારના બેહદ નિકટવર્તી મણિશંકર અય્યરના પુત્રી સુરન્યા અય્યરે વિડીયોના અંતમાં એમ પણ કહ્યું કે આ ઉપવાસમાં મુગલ સલ્તનત પ્રત્યે તેમનો પ્રેમ વ્યક્ત કરવા માટે પણ તેઓ આમ કરી રહ્યા છે. પણ સવાલ અહીંયા એ છે કે ભગવાન રામ પ્રત્યે દેશના એકસો વીસ કરોડ જેટલા હિન્દુઓ પોતાનો પ્રેમ વ્યક્ત કરી રહ્યા છે. પાંચસો વર્ષની લડાઈ બાદ અયોધ્યાની અંદર રામ જન્મભૂમિ ઉપર રામ મંદિરનું ભવ્ય નિર્માણ થઈ રહ્યું છે ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, તો આ કરોડો લોકોની લાગણી સાથે એની કોઈ કિંમત નથી, પરંતુ જે મુગલ સલ્તનત હતી, જે આક્રમણખોરોએ મુગલ સલ્તનત બનાવી હતી, એના પ્રત્યે પ્રેમ વ્યક્ત કરવાની પરંપરા કોંગ્રેસના નેતાઓના સંતાનોમાં કેમ જોવા મળી રહી છે? સવાલ એ પણ છે કે જે પ્રકારની હરકતો કોંગ્રેસના નેતૃત્વવાળી યુપીએ સરકારમાં થઈ ચૂકી છે, જેમાં રામના અસ્તિત્વને નકારવામાં આવ્યું હોય અથવા તો એમને કાલ્પનિક ગણવામાં આવ્યું હોય, આ પ્રકારની જે બાબતો થઈ રહી છે. ram mandir નિર્માણ માટેની જે લડત હતી એ લડતની અંદર મુસ્લિમ પક્ષ તરફથી રજૂ થનારા વકીલોમાં ઘણા કોંગ્રેસના નેતાઓ પણ હતા. તો આ પ્રકારની હરકત એક ચોક્કસ રાજકીય પાર્ટી તરફથી શા માટે થઈ રહી છે અને શા માટે મુગલ સલ્તનત પ્રત્યે આટલો પ્રેમ વ્યક્ત કરવા માટે ત્રણ દિવસની ભૂખ હડતાલ કરવામાં આવે છે, પરંતુ બોતેર યુદ્ધોની અંદર લાખો લોકોના જે બલિદાનો થયા છે એ બલિદાનોને યાદ કરી અને તેના માટે કોઈ પ્રકારની સંવેદનાઓ વ્યક્ત કરવામાં નથી આવતી આને દુર્ભાગ્ય જ ગણવું જોઈએ. પણ સદભાગ્ય દેશનું એ છે કે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યાની અંદર સુચારુપણે સંપન્ન થઈ છે.